નમસ્કાર. તો મિત્રો, સ્ક્રીનમાં પાછળ અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જામકંડોરણાના ચિત્રાવડ ગામના છે. ચિત્રાવડમાં ફૂલ વાવણી લાયક વરસાદ થઈ ગયો છે. ધરતીપુત્રોમાં હરખની હેલી જોવા મળી રહી છે. તો અત્યારે સ્ક્રીનમાં વીડિયો પરથી અંદાજ લગાવી શકો છો કેવો વરસાદ પડ્યો છે. જોરદાર વરસાદ અડધી કલાક જેવો જોવા મળ્યો છે. તો જામકંડોરણા સહિત કાલાવડ પંથકમાં પણ આજે મેઘરાજાની મેઘ સવારી આવી પહોંચી છે. અનેક વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો છે. તો હવે જે આ વરસાદી વાદળો છે તેનો સમૂહ રાજકોટ તરફ આગળ વધી રહ્યો છે અને રાજકોટના ભાગોમાં પણ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે અનેક ગ્રામ્ય વિસ્તારમાં. ત્યારે ગોંડલના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. તો ખૂબ જ સુકનવંતા સમાચાર આજે પહેલી જે જામકંડોરણાના ચિત્રાવડ ગામથી આવી રહ્યા છે. અત્યારે સ્ક્રીનમાં તમે દ્રશ્યોમાં જોઈ શકો છો, જોરદાર વાવણી થઈ ગઈ છે અને લોટની વાવણી થઈ હોય તે પ્રકારની વાવણી લાયક વરસાદ જામકંડોરણાના ચિત્રાવડમાં જોવા મળી રહ્યો છે. તો જામકંડોરણાના બીજા ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ વાવણી લાયક વરસાદના સમાચાર મળી રહ્યા છે. તો ખૂબ જ મોટા સમાચાર ખેડૂતો માટે આજે સૌરાષ્ટ્રમાં પ્રથમ વાવણીના રૂઝાન સામે આવી રહ્યા છે.